જો આ લોકો ગાડીમાં બેસી ગયા છે ને આપણી રિક્ષા પણ તૈયાર થઈ ગયા ને આપણે પણ બેસી જાય છે રિક્ષામાં. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ, કેમ છે યુટ્યુબ ફેમિલી? સ્વાગત છે ફરીથી આપણા એક નવા બ્લોગમાં. તો આપણે ગઢડાનો છે આજે પહેલો દિવસ. સવારમાં બધા તૈયાર થઈ ગયા છે, ગઢડા પહોંચી ગયા. આપણે તમે આગળના બ્લોગમાં જોઈ લીધું છે. હા ભાઈ, આ બધા તૈયાર થયા છે, જોઈ લો મસ્ત મજાના. કેવા લાગે છે કોમેન્ટ કરજો અને આપણે કેવા લાગે છે કોમેન્ટ કરજો. અને હવે ક્યાં જાવી છે કન્ટિન્યુ રહેજો, મને નથી ખબર.
તો મિત્રો આપણે સ્વામિનારાયણ મંદિર નવું નવું ને જયદીપભાઈ? હા, તો નવા મંદિર આપણે પહોંચી ગયા છે અને અહીંયા પ્રદર્શન છે, પણ પ્રદર્શનમાં ફોન અલાઉડ નહીં હોય એટલે એ તો તમારે અહીં ખુદને જોવા આવવું પડશે. અત્યારે અમે જાવી છીએ, તો હાલો બન્યા રહેજો વ્લોગમાં. એ બધું આખો દિવસ અમે શું કરીએ તમને બતાવતા રહેવું. આખું ગ્રુપમાં આવ્યા છે અત્યારે ટૂરમાં, તો બન્યા રહેજો. તો મારી વાલી યુટ્યુબ ફેમિલી, તમને બધાને જણાવી દઉં કે આપણે પ્રદર્શન જોઈ લીધું છે. પ્રદર્શન એક નંબર હતું ભાઈ. સ્વામિનારાયણ ભગવાનનો જે ગઢપુરનો ઇતિહાસ હતો ને આખો એમાં બતાવવામાં આવ્યો હતો. મંદિર કેવી રીતે બન્યું એ બધું એમાં બતાવવામાં આવેલું છે. અને હવે મેન વસ્તુ છે કે ભગવાનની માણકી અને ભગવાન જો કેટલી સાઈઝ જો તમે ખાલી જયદીપ ભાઈલા જાય છે અને બાજુમાં એ ઘોડો જે માણકી છે ઘોડી, હા એમ, અને સામે સ્વામિનારાયણ ભગવાનને હાર પહેરવા આવે છે. તો ભાઈ આવું મંદિર છે, કંઈક ઘટે નહીં એવું, બહુ સરસ મજાનું છે, એટલે એકવાર આવજો. અને આ છે જે મંદિરનો ગેટ છે અને સામે દેખાય એ છે મંદિર. બાકી આ બધા જો ફોટા પાડે છે. તો હાલો આપણા ફોનમાં ફોટા પાડી દઈએ બધાને, એટલે સારા ફોટા થોડાક પડી જાય. તો હવે આપણે મંદિર ચડવાનું કામ શરૂ કરી દીધું છે. મંદિરે જવાનું છે દર્શન કરવા. પહેલા રિક્ષામાં ઉપર ચડ્યા, હવે પ્રદર્શન જોવા નીચે ઉતર્યા અને પાછા દાદર ચડીએ છીએ ઉપર જવા માટે. જો સામે અભિષેક મંડપ છે. તો મિત્રો મંદિરનો તો આપણી માટે માઠા સમાચાર છે. મંદિરના દર્શન અત્યારે બંધ થઈ ગયા છે, કેમ કે બપોર બાર વાગી ગયા છે. અને આ છે ઘેલો નદી. તો તમે એક નંબર વ્યૂ છે. અને સામે મેં તમને માણકી તો બતાવી જ હતી. બાકી આ બધા જો થાકી ગયા છે, બધા ફોટા પાડે છે હવે. તો ભલે ફોટા પાડી દે ઘડીક, અને આપણે પાડી દઈએ બધાને ફોટા. તો મિત્રો હવે આપણે છે ને પ્રદર્શનનો આખો મંદિરની ત્રણ પ્રદક્ષિણા કરી લઈ. અને સામે જુઓ તમે કાંઈ ઘટે નહીં એવું આ બધું બનાવેલું છે ભાઈ. હાલો તો હવે પ્રદક્ષિણા કરી લેવી. અને બ્લોગને હજી સુધી લાઈક ન કર્યું હોય ને તો હવે તો લાઈક કરવી જ બનો ભાઈ બન.
તો મિત્રો હવે આપણે પ્રસાદ લેવા બેસી ગયા છીએ. જયદીપભાઈ, મેડમ અને હું, અમે ત્રણેય પ્રસાદ લેવા બેસી ગયા છીએ વીઆઈપીમાં અત્યારે.
ચાલો ગાઈસ, તમે પ્રસાદ એમ નસીબ વાળા છે એટલે
હા, એમ આમાં શું છે, આપણને તો ખબર ન હોય કાંઈ, પણ આપણે જયદીપભાઈ હારે છે ને એને બધી જાણકારી હોય એટલે આપણને એ બધું ફેરવે છે અને જમવાની બધી વ્યવસ્થા એમણે કરી આપી છે. અહીં હોય પણ આપણને શું ખબર ન હોય ને કાંઈ હરખી એમ. તો હાલો હવે જમી લઈ, પ્રસાદ લઈ લેવી. તમે પ્રસાદી લઈ લો. તો મિત્રો હવે આપણે પ્રસાદ લઈ લીધો છે અને નીચે આવી ગયા છે. આ તો તમે જુઓ, ભગવાન સ્વામિનારાયણની માણકી ઘોડી છે, એનું શિલ્પ અહીંયા મૂકવામાં આવ્યું છે. અને આ તમે હાઈટ જુઓ, સામે રીતુબેન ઊભા છે.
બરાબર એક
અને આ તમે જે ભગવાન છે સ્વામિનારાયણ ભગવાનની માણકી ઘોડી છે, એનું શિલ્પ જો કવડું મોટું છે અને નીચે બધું લખાણ કરેલું છે.
તો આપણે પ્રસાદી લઈને આવી ગયા છે એ બીજા મંદિર. એમ કહેવાય કે ગઢડાનું જૂનું મંદિર છે અને અહીંયા હોનાના દરવાજા છે. દરવાજા નહીં, દરવાજા હોનાનો છે અને ઓલે પકડવાની પાઇપ આવે નહીં હોનાની. જો છે ને, બાકી હું ખોટું નથી બોલતી. અને દરવાજો જો અત્યારે બપોર વચ્ચે આવ્યા છે એટલે ભગવાન સૂતા છે શયનખંડમાં. તો જો આ છે ને સોનાનો દરવાજો અને મંદિર એક નંબર છે. અહીંયા વ્યૂ તો જુઓ, સામેનું મંદિર એ તમે બધે ધીમે ધીમે બતાવીશ. તો હાલો આપણે પ્રદક્ષિણા કરવાની છે, તો ફરી લઈએ. કેટલી ફેરા? ત્રણ ફેરા. તો યુટ્યુબ ફેમિલી, તમને એક મસ્ત મજાની વસ્તુ બતાવું. અહીંયા જે ઓલા કહેવાય ને અને આરસ આરસ જેવા પથ્થર છે, એમાં બધા એના નામ લખ્યા છે. જો આમાં દાન કર્યું હોય કે પ્રસાદી રૂપે જ્યારે આ મંદિર બનતું હશે ને ત્યારે. તો અત્યારે તો જો આમાં કલર કામ ચાલે છે. જો એક નંબર મંદિર બનશે, તમે જોઈ શકો છો. અને આ કોતર કામ કર્યું તો મને બહુ ગમે. અને આ બધામાં એટલું મસ્ત આમ કારીગીરી ઝીણી ઝીણી કરેલી છે ને, તમે વાત ન પૂછો કહીશ. યુટ્યુબ ફેમિલી, મંદિરના દર્શન થઈ ગયા. ભગવાન તો બંધ હતા પણ અમે તો મંદિરના દર્શન કરી લીધા અને હવે બાકાજી કી બોલાવે છે જો બધા સોડા ઉપર તડકાની. તો હાલો તમે પીવા તાજી માજી સોડા.
તો મિત્રો આપણે ચશ્મા લઈ લીધા છે અને એકચ્યુઅલીમાં તડકો બહુ છે.
જાવા જોની હવે ચશ્માને મોઢાનો કલર સરખો થાય. એકચ્યુઅલી મેં તડકો બહુ છે. કોઈ કે મેં કીધું સાચું છે ને ફ્રેન્ડ્સ, કોમેન્ટ કરજો. કોઈ આનકે તડકો લાગે, કોઈ ન લાગે.
તો હાલો બધા હાટુ ચશ્માને હું લઈ લીધું છે ને જે આગળ. તો મિત્રો આપણે ગઢડામાં આવ્યા હતા ને ગઢડામાં આપણને મળી ગયા છે આપણા ભાઈબંધ સુનિલભાઈ. તો આપણે એની દુકાન આવ્યા છે જે અમારા શાયરી, આપણે શાયરી જોવે છે કા સુનિલભાઈ?
તો હા, તો મારા ઇન્સ્ટાગ્રામમાં મારા બહુ મોટા ફ્રેન્ડ છે જયદીપભાઈ, સ્પેશિયલ લઈને આવ્યા છે ને એની દુકાન છે.
હા.
તો આપણે ભાઈ હારે ફોટા બોટા પડાવી લીધા છે. તો કન્ટિન્યુ રહેજો. હવે સોડા પી લીધી, નકર ભાઈ સોડાની તો ઘણી તાણ કરી છે, પણ આપણે આગળ પીને જ આવ્યા, તમને ખબર જ છે.